છોટાઉદેપુર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ છોટાઉદેપુર ખાતે જનરલ ઓબ્ઝર્વરશ્રીની ઉપસ્થિતિમાં ઇવીએમનું બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન કરાયું. લોકસભાના ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યની સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ ત્રીજા તબક્કામાં આગામી તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. જે અન્વયે જિલ્લામાં ચૂંટણીલક્ષી કામગીરીના ભાગરૂપે જનરલ ઓબ્ઝર્વર શ્રી ડૉક્ટર સતીશ કુમાર એસ, જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર તથા જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે ઇવીએમનું બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સમયે એકવીસ છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના છ હરીફ ઉમેદવારોના પ્રતિનિધિઓની હાજરીમાં બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું. ઉમેદવારોના પ્રતિનિધિઓએ ઈવીએમ રેન્ડમાઇઝેશન પ્રક્રિયા પ્રત્યક્ષ નિહાળી હતી. સમગ્ર પ્રક્રિયાને ઉમેદવારોના પ્રતિનિધિઓના જણાવ્યા બાદ ફાઇનલાઇઝેશન કરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાએ રેન્ડમાઇઝેશન દરમિયાન જિલ્લાના દરેક વિધાનસભા મત વિસ્તારને તેના મતદાન મથકની સંખ્યામાં એકસો પચીસ ટકા લેખે બેલેટ યુનિટ, એકસો પચીસ ટકા લેખે કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ ફાળવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ઈવીએમ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયામાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર બી ચૌધરી, છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.